એક બે નહીં પણ છેલ્લા એકવીસ વર્ષથી ધાનેરા તાલુકાના ભાટીબ ગામ ખાતે બળવંતસિંહ કાળમા નામના ભક્ત હનુમાનજીની ભક્તિ કરી રહ્યા છે. ત્યારે BK News Channel આજે બળવંતસિંહ કાળમાની વિશેષ હનુમાન ભક્તિ પર પર ખાસ અહેવાલ રજૂ કરી રહી છે. વિશ્વભરમાં સનાતન ધર્મ અને હિન્દુ ધર્મની સંસ્કૃતિ આસ્થા ખૂબ જાણીતી બની છે. ભારત દેશમાં ધાર્મિક લાગણીનો મહિમા કંઈક જુદો જ તરી આવે છે. આવા જ એક લાગણી અને ભક્તિથી ધનવાન બનેલા ધાનેરા તાલુકાના સિયા ગામ ખાતે રહેતા બળવંતસિંહ કાળમાં હનુમાનજીની અનોખી ભક્તિ કરી રહ્યા છે. આજથી એકવીસ વર્ષ પહેલા ગૌભક્ત દંત શરણનાથજી મહારાજના હસ્તે ભાટીબ ગામમાં અંતરિયાળ વિસ્તારમાં હનુમાનજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી અને સ્થાપના કર્યા બાદ આજે ભાટીબ ગામની જગ્યા હરિયાળી બની છે. દર મંગળવારના દિવસને બળવંતસિંહ કાળમાં યજ્ઞ આરતી પ્રસાદ સહિતના ધાર્મિક આયોજન સાથે મંગળવારનો દિવસ હનુમાનજીના નામે લખ્યો છે અને આજે એકવીસ વર્ષ પૂરા થવા આવ્યા હોવા છતાં એક પણ મંગળવાર તેઓ હનુમાનજીની ભક્તિ માટે ચૂક્યા નથી. બીમાર હોય કે પછી પૂર હોનારત કે પછી ઘરે લગ્ન પ્રસંગ, બળવંતસિંહ મંગળવારના દિવસે હનુમાનજીની ભક્તિમાં લીન જોવા મળતા હોય છે. મંગળવારના દિવસે દર્શને આવતા ભક્તો પણ હનુમાનજીના ભક્તની ભક્તિને વંદન કરી રહ્યા છે.
ભક્તિ વિશે વાત કરીએ સાહેબની તો લગભગ ત્રીસ વર્ષથી એક પણ મંગળવાર એવો નથી કે ત્યાં અહીંયા આવીને ભક્તિ ન કરી હોય. હર મંગળવાર, પછી શ્રાવણ મહિનો આખો ઉપવાસ વગેરે ભક્તિમાં એકદમ જીવન ભક્તિમય એમ. ગમે તેવું પૂર હોય કે ગમે ગમે તેવી હોનારત હોય તો પણ મંગળવાર તો અહીંયા આવવું આવું ને આવવું. એક વખત અમને ખબર છે, લગભગ મંગળવારના દિવસે એમના પુત્રવધુ સરપંચમાં જ જે ટાઈમે વોટ ગણાતા હતા એ ટાઈમે જીત્યા પણ ખરા, પણ એ ટાઈમે વોટ ગણતરીમાં પણ સાહેબે હાજરી ના આપીને અહીંયા આવીને ભક્તિ જે મંગળવારનો દિવસ ચૂક્યો ને, ગમે તેવું પાણી હોય, ગમે તેવું પૂર હોય. અને એક વખત એમને ઘેર પ્રસંગ હતો, મંગળવારનો ટાઈમ હતો, તો પણ ત્યાં હાજરી ના આપી પણ મંદિરમાં. એટલે એમ ભક્તિમાં તો ખૂબ રસમય.
આમ પર્યાવરણને જાળવી રાખે એવા વૃક્ષો વાવ્યા છે ખૂબ. નહીં તો પહેલાં બંજર પડ્યું હતું અહીંયા, પણ સાહેબે જે વીસ વર્ષ પહેલાં અહીંયા આવ્યા ને એના પછી નવા નવા વૃક્ષો વાવ્યા, પછી કમ્યુનિટી હોલ બનાવ્યો, આ મંદિરનો વિકાસ થયો. લોકો પણ આવે છે, દર મંગળવારે જમણવાર રાખે છે, સોથી બસો લોકો ત્યાં પ્રસાદી લઈને જમે છે.
એક રૂપિયો દોન કોઈ આપે તો લેતા નથી.
એક કોઈ પણ પૈસાની લાલચ વગર કોઈ પાસેથી કશું લેતા નથી, એમ નિસ્વાર્થ ભાવે સેવા કરે છે બજરંગબલીની અને લોકોને જમાડે પણ છે.
ભાટીબ ગામથી થોડેક દૂર આશ્રમ સમૂહ મંદિર ભક્તોને આકર્ષિત કરી રહ્યું છે. અનેક સાધુ સંતોનું આગમ પણ હનુમાનજી મહારાજને મંદિરે થયું છે. આજે સતત એકવીસ વર્ષથી એક પણ મંગળવાર ચૂક્યા વિના નિરંતર ભક્તિ કરતા બળવંતસિંહ કાળમાં એકવીસ વર્ષથી ભક્તિ અને મંદિરના સ્થાપના વિશે જરૂરી માહિતી આપી હતી.
જે હનુમાન આશ્રમ ભાટીબ ખાતે આવેલો છે. આ મૂર્તિના સ્થાપક ગુરુ શ્રી શરણાનંદજી મહારાજે કરેલી છે મૂર્તિની પ્રતિષ્ઠા. એના પછી હું છેલ્લા એકવીસ વર્ષથી દર મંગળવારે વ્રત રાખું છું, પૂજા કરું છું, યથાશક્તિ યજ્ઞ કરું છું અને ભોજન પ્રસાદ રાખું છું. તેમજ છેલ્લા ચાર વર્ષથી ચોમાસું બે બે મહિના ગાળું છું અને ભગવાનની તપસ્યા કરું છું. હનુમાન દાદાનો આશરો છે, આશરે પડે છે ભાઈ.
સાહેબ, એવું સાંભળ્યું એકવીસ વર્ષથી એક દિવસે તમે ચૂક્યા નથી મંગળવાર.
ના, મંગળવાર એક દિવસે ચૂક્યા નથી. પાણી આવ્યું તો તળાવ ગળામાંથી પાણી આવ્યું તો છતાં હું તને આવતો નહોતો. અને હનુમાન દાદાની મહાકાળની કૃપા મારા પર છે, સાધુ સંતની કૃપાથી બધું થાય છે.